સુરતના નાના વરાછામાં મેટ્રોની કામગીરી દરમિયાન ધડાકે ફર પડી ક્રેન સાથે નસીબે કોઈ જાનહાનિ નહીં બની સુરતના નાના વરાછા વિસ્તારમાં મેટ્રોની કામગીરી દરમિયાન બે ટ્રેન વડે લોન્ચર મેટ્રો પર ચડાવવામાં આવી રહ્યું હતું દરમિયાન બંને ક્રેન ઊંધી વળી ગઈ હતી ટ્રેન બાજુમાં આવેલ ઘરની બાલ્કની પર નમી પડી હતી જેથી બાલ્કનીનો ભાગ તૂટ્યો હતો હાલ કોઈ જાનહાનિ નથી ઘરમાં કોઈ હાજર નહોતો દુર્ઘટનાને પગલે મેટ્રોના અધિકારીઓ ટીમ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી નાના વરાછા પણ મેટ્રો ની કામગીરી દરમિયાન ટ્રેન ઊંઘી વળી ગઈ હતી જેના કારણે આસપાસમાં લોકોમાં ડરનો માહોલ પેદા થયો હતો થોડી માટે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો લોકોના ટોળા વળી ગયા હતા ધડાકા જેવો અવાજ આવ્યો સ્થાનિક સ્થાનિક રાકેશભાઈ પટેલે કહ્યું કે હું બાઇક લઈને કામ અર્થે જઈ રહ્યો હતો જેવો અવાજ સાંભળ્યો હું ભેચી ગયો હતો પ્રચંડ અવાજ આવ્યો હતો બાદમાં ખબર પડી કે ટ્રેન પડી ગઈ છે જેથી હું તાત્કાલિક ત્યાં ગયો હતો જેથી કોઈ ઈજા જાન નાની ન સર્જાય હોવાથી ત્યાંથી નીકળી ગયો હતો